દેશમાં સરકારી વસ્તુઓના થઈ રહેલા ખાનગીકરણ સહિતના મુદ્દાઓના વિરોધમાં સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા કલેક્ટર થકી વડાપ્રધાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા કલેક્ટર થકી વડાપ્રધાનને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગત અગિયારમી નવેમ્બરના દિવસે જંતર મંતર દિલ્હી ખાતે યોજવામાં આવેલા રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનોના કન્વેન્શનમાં લેવાયેલા નિર્ણય મુજબ કેન્દ્ર સરકારની જનતા તથા કામદાર ખેડૂત વિરોધી નીતિઓના વિરોધમાં દેશના દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો ઇન્ટુક, આઈટુક, સીટુ, હિન્દ મજદૂર સભા, ટીયુસીસી, એઆઈયુટીસી, એલપીએફ, યુટીયુસી, એઆઈસીટીયુએ અઠ્યાવીસમી અને ઓગણત્રીસમી માર્ચ બે દિવસના રોજ રાષ્ટ્રવ્યાપી ભારત બચાવો કામદાર બચાવો દિવસના રૂપમાં મનાવવા હાકલ કરી હતી. તો કામદારોના શ્રમ કાયદાઓમાં રાતોરાત ગેરલોકશાહી રીતે ચુમ્માલીસ જેટલા શ્રમ કાયદાઓને નાબૂદ કરી કામદાર વિરોધી નવા ચાર લેબર કોડ સંસદમાં પસાર કરાયા છે. તો સાથે bank, G I C, L I C, railway, Air India, B S N L, કોલસા, વીજળી, ઓર્ડિનન્સ ફેક્ટરી, પેટ્રોલિયમ કંપનીઓ, જાહેર સાહસોનું બેફામ રીતે ખાનગીકરણ કરી દેશની સંપત્તિ ખાનગી મૂડીપતિઓ તથા કોર્પોરેટ ધરાવનારોને હવાલે કરી રહ્યા છે, જેના કારણે કામદાર વર્ગની સામાજિક સુરક્ષા ખતરામાં આવી છે. વળી નવી શિક્ષણ નીતિ જાહેર કરી શિક્ષણનું પણ ખાનગીકરણ, વેપારીકરણના દરવાજા સંપૂર્ણપણે ખોલી દેવાયા છે, જેની સામે દેશના વિદ્યાર્થીઓ, કામદાર, ખેડૂત વર્ગમાં ભારે રોષ અને આક્રોશ પણ ઊભો થવા પામ્યો છે. બેરોજગારીની સંખ્યામાં સતત વધારાને કારણે યુવાનોમાં પણ આક્રોશ થયો છે. તો આવેદનપત્રમાં રજૂ કરાયેલા માંગણીઓ: તમામ કામદારોને ઓછામાં ઓછું લઘુત્તમ માસિક વેતન એકવીસ હજાર રૂપિયા આપો, મોંઘવારી તથા બેકારીને કાબૂમાં લો, બેરોજગારોને માસિક બેકારી ભથ્થું આપો, જાહેર ક્ષેત્રના કારખાનાઓ, સાહસો, bank, G I C, L I C, railway, Air India, B S N L, કોલસા, વીજળી, ઓર્ડિનન્સ ફેક્ટરીઓ, પેટ્રોલિયમ કંપનીઓ, રેલવે વગેરેનું ખાનગીકરણ બંધ કરો. ત્રણ કૃષિ કાયદા રદની જેમ પણ શ્રમ વિરોધી ચાર લેબર કોડ બિલ રદ કરો. ખાનગીકરણ, કોન્ટ્રાક્ટર પ્રથા, આઉટસોર્સિંગ, ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટ, કરાર આધારિત નોકરી પ્રથા બંધ કરો. આંગણવાડી, આશા વર્કરો, ફેસિલિટેટરો નોકરીમાં પણ કાયમી કરી કામદારોને દરજ્જો આપી માસિક એકવીસ હજાર ચૂકવો વગેરે તેમણે આજે જણાવ્યું હતું. સાથે શિક્ષણનું ખાનગીકરણ, ભગવાકરણ, વેપારીકરણ બંધ કરતી માંગ કરવામાં આજે આવી હતી.
Jaymin Desai, Secretary, Surat Trade Union Council. આજે અઠ્ઠાવીસ અને ઓગણત્રીસમી તારીખે સમગ્ર દેશની અંદર બે દિવસની હડતાલ કામદાર જગત દ્વારા આપવામાં આવી છે. આ હડતાલના અમારા મુખ્ય જે ડિમાન્ડ્સ છે એ ડિમાન્ડ્સ એ છે કે મિનિમમ વેજ એકવીસ હજાર હોવું જોઈએ, તમામને નોકરી મળવી જોઈએ, શિક્ષણનું ખાનગીકરણ કરવું ન જોઈએ, બેંક, એલઆઈસી જેવા નવરત્નનું પણ ખાનગીકરણ કરવું ન જોઈએ અને જેટલા પણ આપણા દેશના જાહેર ક્ષેત્રો છે એ આ દેશના લોકોની એ માલિકીના છે, ન કે સરકારની. એટલે સરકારે એને ખાનગી ઉદ્યોગપતિને વેચી દેવા જોઈએ નહીં. બીજી વસ્તુ એ છે કે કોરોનાના આધારે જે નાના ઉદ્યોગો અને કામદારોની નોકરી છૂટી ગઈ છે તે તેઓને નોકરીમાં ફરીથી લેવા જોઈએ, એ લોકોની નોકરીની સલામતી હોવી જોઈએ અને મેગા મોંઘવારી અને બેકારી જે છે તેને સરકારે દૂર કરવી જોઈએ. પેટ્રોલ અને ગેસના તમે જોયું છે કે દરરોજ લગભગ છેલ્લા પાંચ દિવસથી ભાવો વધે છે, તો એની અસર જે છે તે મધ્યમ વર્ગ અને ગરીબ લોકોને પડે છે. એટલે અમારા ટ્રેડ યુનિયન કાઉન્સિલની મુખ્ય માંગણી એ છે કે ખાનગીકરણની નીતિ બંધ કરવી જોઈએ, જાહેર ક્ષેત્ર જે છે તેને જાહેર ક્ષેત્રમાં રહેવા દેવું જોઈએ.
આજે શું કાર્યક્રમ હતો?
આજના કાર્યક્રમની અંદર અમારો મુખ્ય કાર્યક્રમ એ છે કે વનિતા વિશ્રામ આગળ ભેગા થઈ દેખાવો કર્યા, ત્યાર પછી રેલી આકારે કલેક્ટર ઓફિસે જવું અને કલેક્ટર ઓફિસને અમારી માંગણીનું આવેદનપત્ર આપવું.
સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા હાલમાં હડતાલ પાડી પોતાની માંગણીઓ સરકાર સમક્ષ રજૂ કરી છે અને તેનું વહેલી તકે નિવારણ લાવવા માંગ પણ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.